ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ ગુલાબી આભા દર્શાવતું બજેટ રજૂ કર્યું તે કહી શકાય, માત્ર માત્ર છેતરામણું બજેટ જ છે.
ખરેખર સરકારે એવો નિર્ણય કરવો જોઈએ કે જેનાથી નાના માણસને ફાયદો થાય. તમે એનું કરિયાણાની દુકાને જાશું તો આપણને દૂધ 33 મળતું તો એ 33માં જ મળવાનું છે, નથી 34 મળવાનું, નથી 32 મળવાનું. તમને ને મને શું ફાયદો થયો? સરકાર કોઈ પણ આવે કે જાય, એ માત્ર ને માત્ર જે પણ બજેટ બારે પાડે છે તે મોટા લોકો માટે બારે પાડે છે. પણ આ સરકાર આવ્યા પછી કે જીડીપીનો ગ્રોથ એટલો વધી નથી ગયો કે નથી કે એવા મોટા તીર મારી લીધા. તમારા ને મારા જેવાને લોકોને તો પીસાવાનું જ છે ને પીલાવાનું જ છે.
કેન્દ્ર સરકાર દ્વારા આજે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું ને આ બજેટ છે તે ભારતના તમામ 140 કરોડ લોકો માટે મહત્વનું હોય છે, કારણ કે તમામ વર્ગના લોકો માટે કંઈક ને કંઈક જાહેરાતો છે તે કરવામાં આવતી હોય છે, તમામ સેક્ટર માટે કંઈક ને કંઈક જાહેરાતો છે તે કરવામાં આવતી હોય છે. આજના બજેટની સૌથી મહત્વપૂર્ણ વાત એ નીકળીને બહાર આવી કે સૌથી વધુ ફાયદાકારક આ બજેટ છે તે ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગ માટે ફાયદાકારક છે. આપણી સાથે રાજકોટના જ કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે ખરેખર આ બજેટમાં તેમને શું લાગે છે. શું આપનું નામ છે?
મારું નામ હર્ષ સાવંત છે. આજ
કયા વર્ગ સાથે આપ સંકળાયેલા છો? કયા સેક્ટર સાથે સંકળાયેલા છો?
હું મધ્યમ વર્ગ સાથે સંકળાયેલ છું અને ધંધાકીય વેપાર કરું છું અને આજના બજેટથી એક મધ્યમ વર્ગના લોકોને રાહતનો દર એ મળ્યો છે કે જે 5 લાખનો સ્લેબ હતો એ 12 લાખ કરી નાખ્યો છે.
શું બજેટમાં લાગે છે?
12 લાખની ઇન્કમ સુધી કોઈ ટેક્સ ભરવાનો નથી, જેનાથી મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ સારું સફળતા મળશે અને આગળ પણ મધ્યમ વર્ગના લોકો માટે, ધંધા માટે અને નોકરિયાત વર્ગ માટે આગળ આવનારો સમય ખૂબ સારો લાગે છે આજના બજેટથી. અને મેડિકલ સ્ટુડન્ટ માટે પણ ઘણા રાહતના પેકેજો મૂક્યા છે, એ પણ આજના બજેટમાં જાણવામાં મળ્યું છે. એટલે આજનું જે બજેટ છે મોસ્ટ ઓફ મધ્યમ વર્ગના લોકો સાથે સંકળાયેલો છે અને મોટી રાહત થશે મધ્યમ વર્ગના લોકોને.
મધ્યમ વર્ગના લોકોને બજેટ ફાયદાકારક છે તેવું કહી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ એક યુવાન છે, તેમની સાથે વાત કરશું. તમને આ બજેટમાં સૌથી વધુ કઈ ફાયદાકારક વસ્તુ લાગી ને કઈ ફાયદાકારક વસ્તુ ન લાગી?
જોવા જઈએ તો જે ટેક્સનું જે 12 લાખ, જે 12 લાખ સુધી કમાય ટેક્સ નહીં ભરવાનો, ક્યાંક ને ક્યાંક સારો માયનો કે સારી વસ્તુ છે. પણ શું ખરેખર સરકારને બી ઓપોર્ચ્યુનિટી, એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી આપી છે? દર મહિને યુવાન લાખ રૂપિયા કમાઈને એવી ફેસિલિટી સરકારને લાવવી જોઈએ. ક્યાંક ને ક્યાંક જે આપણા દેશમાં મજૂર વર્ગ છે, નાનો વર્ગ છે, તે માત્ર ને માત્ર આ મહિનાના 10થી 12 હજાર કમાતા હોય, પણ શું તો 12 હજારના એને એમ થયું કે ઘરમાં 1,000 વધ્યા. ક્યાંક ને ક્યાંક સરકારને એનું ધ્યાન રાખીને એક સારી રીતે બજેટ બહાર પાડવાનું હતું. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ ગુલાબી આભા દર્શાવતું બજેટ રજૂ કર્યું તે કહી શકાય, માત્ર માત્ર છેતરામણું બજેટ જ છે.
છેતરામણું બજેટ છે એટલે આપનું કેવું છે કે મહિને 1 લાખ સુધીની આવકમાં ટેક્સ નહીં લાગે, પરંતુ 1 લાખની આવક જ થાય એવા સ્ત્રોતો ઊભા કરવા જોઈએ એવું માનો છો?
જી ચોક્કસ, કેમ કે આજકાલના યુવાનોને જે એજ્યુકેશન ફેસિલિટી મળવી જોઈએ તે મળતી નથી. ક્યાંક ને ક્યાંક સરકારને તે પણ ધ્યાન રાખવું પડે. સારો મહિનો 12 લાખ સુધી ટેક્સ ન ભરવો પડે, સારી વાત છે, પણ સામે એવી ઓપોર્ચ્યુનિટી આપો કે જે આજકાલના યુવાન છે આગળ આવે અને જે આ દેશમાં યુવાનોને સારી તક મળે તેવી સરકારને ઓપોર્ચ્યુનિટી બહાર પાડવી જ જોઈએ.
ખૂબ મહત્વપૂર્ણ વાત કરી ભાઈએ કે 12 લાખ સુધી ટેક્સ તમે ફ્રી તો કર્યો છે, પરંતુ વર્ષે એટલે મહિને 1 લાખ રૂપિયા યુવા કમાય તેવી પણ જે ઓપોર્ચ્યુનિટી ઊભી કરવાની વાત છે તે યુવાન કરી રહ્યા છે આપણી સાથે. અને શું નામ છે આપનું?
કેયુર અનડકટ જી.
શું કહેશો, આજનું બજેટ તમને કેવું લાગ્યું? ઘણી જાહેરાતો કરવામાં આવી, કેન્સરની દવાઓ સસ્તી થશે, આ પ્રકારની જાહેરાતો પણ કરવામાં આવી. અત્યારે લાખો લોકો દેશમાં કેન્સર સાથે પણ કેન્સરથી પણ પીડાતા હોય છે.
સર્વપ્રથમ દેશના જાગૃત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ બજેટને જનતા જનાર્દનનું બજેટનું નામ આપ્યું છે. આ 2025નું બજેટ, પૂર્ણ બજેટ દેશના મહિલા વિત્ત મંત્રી નિર્મલા સીતારામનજીએ આજે 8મી વખત રજૂ કર્યું. આ બજેટ સર્વપ્રથમ ખેડૂતલક્ષી બજેટ છે. પ્રધાનમંત્રી જન ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત 1.75 કરોડ ખેડૂતોને સીધો ફાયદો થવા જઈ રહ્યો છે. આપે જેમ કહ્યું એમ આ મેડિકલ ક્ષેત્રની અંદર પણ એ કેન્સરનું જે ખાસ કરીને જે નવા પ્રકલ્પો ઊભા કરવાની જે યોજનાની જાહેરાત કરવામાં આવી છે એ ખૂબ આવકારદાયક છે. સાથે સાથે 10,000 મેડિકલ સીટો પણ આ સરકાર આ એક વર્ષની અંદર વધારવા જઈ રહી છે. એટલે આ બજેટ દેશના જાગૃત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે અંત્યોદયના માનવી, છેવાડાના માનવીની ચિંતા કરનારું આ બજેટ, એનડીએની સરકારની અંદર આ બજેટ સર્વજન હિતાય, સર્વજન સુખાય અને ફૂલ ગુલાબી બજેટ છે.
હા ભાઈ, નેતા જેવું બોલે છે. આજે મોદી સાહેબની સ્પીચ હતી, નડ્ડા સાહેબની સ્પીચ સાંભળી હતી કે?
નેતા જેવું તો આપ કયો છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, પણ હું તો એક સામાન્ય જનની વાત કરી રહ્યો છું અને જનમાનસ ઉપર આ બજેટની ખૂબ મોટી અસર પડતી હોય છે. ભૂતકાળની અંદર કોંગ્રેસના રાજમાં બજેટ ક્યારે આવીને વયું જતું એ પણ સામાન્ય જનમાનસને ખ્યાલ નહોતો. આજે રાજકોટથી લઈને ગુજરાતના છેવાડાના ગામડા સુધી જનમાનસ આ બજેટની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે, કેમ કે આ બજેટ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2014થી લઈ 2025 સુધી અનેક બજેટ જે રજૂ થયા એ સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા, એ લોકમાનસ ઉપર જબરજસ્ત અસર કરે છે.
મધ્યમ વર્ગને સીધો એના ખિસ્સાને ફાયદો થયો એવી કઈ વાત લાગી આજના બજેટમાં તમને?
આ બજેટની અંદર મધ્યમ વર્ગને જે 12 લાખની ટેક્સમાં છૂટછાટ આપી, આ એક નિર્ણય એ અભિભૂત કરનારો આ નિર્ણય છે અને મધ્યમ વર્ગ આનાથી ખુશખુશાલ છે. ક્યાંક તો મીઠાઈઓ પણ વેચાણી છે રાજકોટમાં મધ્યમ વર્ગ દ્વારા.
બિલકુલ, ક્યાંક મીઠાણો વેચાણી છે એવું પણ કહી રહ્યા છે. આપનું નામ શું છે ને આપને આ બજેટમાં કઈ પ્રકાર કઈ મહત્વની વાતો લાગી?
સ્વપ્નિલ બિંડોરા. આ બજેટ સરકારે જે બહાર પાડ્યું એમાં એક આવકારદાયકવાળી બાબત છે કે ભાઈ સરકારે જે 12 લાખ સુધીની રાહત આપી છે ટેક્સમાં, એ આવકારવાવાળી વાત છે. પણ સરકારને હું એમ કહેવા માગું છું, એ 12 લાખની આવક જેને હતી એ તો ટેક્સ ભરતા હતા ભૂતકાળમાં, પણ જેની આવક 4થી 5 લાખની હતી એ તો પહેલાંય ટેક્સ નહોતા ભરતા. તો અત્યારે હવે 12 લાખ સુધીની છૂટ આપી તો એનો મતલબ એવું નથી કે સરકારે બહુ મોટી વસ્તુ, બહુ મોટી સોગાદ, બહુ મોટી ભેટ આપી દીધી છે. ખરેખર સરકારે એવો નિર્ણય કરવો જોઈએ કે જેનાથી નાના માણસને ફાયદો થાય. હવે આ બજેટ જે બહાર આવ્યું છે એમાં તમે હું બે નાના વર્ગના માણસો છીએ, તમે હું કરિયાણાની દુકાને જાશું તો આપણને દૂધ 33 મળતું તો એ 33માં જ મળવાનું છે, નથી 34 મળવાનું, નથી 32 મળવાનું. તમને ને મને શું ફાયદો થયો? સરકાર કોઈ પણ આવે કે જાય, એ માત્ર ને માત્ર જે પણ બજેટ બારે પાડે છે તે મોટા લોકો માટે બારે પાડે છે. હા, એ વસ્તુ ખરી છે કે એ બધાનું એ જોશે તો સરકાર જીડીપીનો ગ્રોથ બતાવશે અને ડાઉન થશે, પણ આ સરકાર આવ્યા પછી કે જીડીપીનો ગ્રોથ એટલો વધી નથી ગયો કે નથી કે એવા મોટા તીર મારી લીધા. ખરેખર હું તમને કહું, આપણે અહીંયા રિક્ષાવાળાને ઊભો રાખી અહીંથી કોર્પોરેશન ચોક જવાના કેટલા રૂપિયા થાય? 30 રૂપિયા જ થતા હોય તો એ 30 જ લેવાનો છે, આપણી પાસેથી 28 નથી લેવાનો. કાંઈ ફાયદો નાના વર્ગને છે જ નહીં. ખરેખર જે ફાયદો છે એ લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ જીવવાવાળા લોકોને જ છે. તમારા ને મારા જેવાના લોકોને તો પીસાવાનું જ છે ને પીલાવાનું જ છે.
હા, અત્યારે દેશની સૌથી મોટી સમસ્યા તમને શું લાગી રહી છે?
દેશની મોટામાં મોટી સમસ્યા છે બેરોજગારી. યુવાન શિક્ષિત થાય છે, શિક્ષિત થાય છે તો એના માટે રોજગારીના સ્કોપ ઊભા નથી થતા. યુવાન રોજગારી મેળવવા માગે છે, ફાફા માંડે છે, પણ નથી એને ભેગું થતું, જોબ નથી મળતી. એ સરકાર એમાં પાછી પડે છે. એના અનેક કારણો છે કે જોબના સ્કોપ ઊભા નથી થતા તેના પણ. પણ યુવાન ભણે છે તો એટલીસ્ટ એને જોબ મળવી જોઈએ એવી ખાતરી સરકારે આપવી જોઈએ. માત્ર 12 લાખના પેકેજની રાહત આપવાથી કંઈ થઈ નથી જતું. યુવાન સક્ષમ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી તમે ગમે એટલા સ્લેબમાં રાહત આપી દેશો, ફાયદો થવાનો જ નથી.
અને અનેક બીજી પણ જાહેરાતો કરવામાં આવી છે, વિકાસ અને લઈને જાહેરાતો કરવામાં આવી છે, એમએસએમઈ ઉદ્યોગને પ્રોત્સાહન આપવાની વાત કરવામાં આવી છે, મહિલાઓને પ્રોત્સાહન આપવાની વાત કરવામાં આવી છે. દર બજેટમાં આ વાતો થાય જ છે, પરંતુ શું આ બધી વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ દર વર્ષે થાય છે એવું લાગે છે તમને?
દર વર્ષે બજેટમાં ખેડૂતની વાત કરવામાં આવે, વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે, કિસાનોની, પછી મહિલાઓની વાત કરવામાં આવે, માત્ર એ વાતો કાગળિયા ઉપર થાય છે. મેં તમને જેમ દાખલો આપ્યો એમ, હાલો આપણે બે જણા અત્યારે જાય કરિયાણાની દુકાનમાં, મહિલાને શેનાથી મતલબ છે? ઘરના રસોડાની કઈ વસ્તુ છે, ખાવા પીવામાં શું જોઈએ, મીઠાનો ભાવમાં શું ફેર પડ્યો, દૂધના ભાવમાં શું ફેર પડ્યો, તેલના ભાવમાં શું ફેર પડ્યો. આ બજેટની જાહેરાત થઈ, તમને ને મને કાંઈ ફાયદો થયો નથી થયો? 2 રૂપિયા ઓછા દેવાના થયા નથી થયા. હવે 2 રૂપિયા ઓછા દેવાના તમારે ને મારે નથી થતા, તમારે ને મારે બજેટથી શું મતલબ છે? આ બજેટથી મતલબ માત્ર ને માત્ર મોટા ઉદ્યોગકારોને છે, નહીં કે મારીને તમારી જેવા નાના લોકોને. આપણા બધાયનું ખાલી નામ લેવાય કાગળિયા ઉપર, પણ ખરેખર ઇમ્પ્લિમેન્ટ થતું જ નથી. હા, સરકારે જે દવાઓમાં છૂટછાટ આપી છે તે નિર્ણય હજી એક આવકારદાયક નિર્ણય છે. પછી સરકારે બીજું શું કર્યું છે કે એના જે ઘટક દળ છે કે એના જે સાથી પક્ષો છે તેના રાજ્યોને પણ ફોકસમાં રાખ્યા છે, તેને બજેટ આપ્યું છે.
એટલે હજી સરકારને એક વર્ષ શું છે, આવનારા 3-4 વર્ષ વાંધો ન આવે.
એટલે સરકારને વાંધો ન આવે. એટલે આ સરકાર અત્યારે કેવી છે કે એનડીએ અલાયન્સ બેઠું છે, ભાજપ એકલું નથી બેઠું, એનડીએ અલાયન્સ બેઠું છે. એટલે એ બધાને સાચવવા પણ જાય છે એના ઘટક દળોને. એટલે એને ધ્યાનમાં રાખીને એના જે રાજ્યોમાં જે શાસન છે એના ઘટક દળોનું એને વધારે ફોકસ રાખે છે. કેમ તો કે એને ક્યાંક ને ક્યાંક ડર છે કે ક્યાંક એની સરકાર પડી ન જાય. એટલે તેનું પ્રબળ ઉદાહરણ છે બિહાર. આજે બિહાર ઉપર કેટલું ફોકસ કર્યું ભાઈ, મખાના બોર્ડ આપ્યું, બિહારના નાના ઉદ્યોગકારોને ને ખેડૂતોને ફાયદો થશે તેવું કાગળિયા ઉપર વાત કરી છે, પણ સાચા અર્થમાં એ વસ્તુનો ફાયદો મળે છે કે નહીં તે તો જોવા પાત્ર જ રહ્યું.
હા ભાઈ તો એમ કહી રહ્યા છે કે ગામમાં બજેટને લઈને મીઠાઈઓ વેચાઈ રહી છે, આપને એવું લાગે છે?
મોટા ઉદ્યોગકારો મીઠાઈ તો વેચશે ને, ગામમાં તો બધી રીતના લોકો રહેતા હોય, નાનાથી લઈને મોટા ઉદ્યોગકાર.
એ તો મધ્યમ વર્ગની વાત કરે છે ભાઈ.
એ ભાઈ મધ્યમ વર્ગની વાત કરતા હશે, કદાચ એમને ક્યાંક જોયું હોય, પણ એ કદાચ મોટો ઉદ્યોગકાર હશે. મને એવું નથી લાગતું કે ગામમાં એવી મીઠાઈ વેચાણી હોય, કારણ કે હું અહીંયા આપણે જે જગ્યાએ ઊભા છીએ ત્યાં તમને ગમે ને પૂછી લેવાની છૂટ, બજેટમાં લોકોને શું ફાયદો થયો, આમ નાગરિકને શું ફાયદો થયો, તમને ને મને શું ફાયદો થયો, તમારા ને મારા ઘર ખર્ચમાં 2 રૂપિયા વધે છે કે નથી વધતા, રોજનું ગુજારણ કરીને કરવું ચલાવ, એનું ઘર ચલાવવાવાળા લોકોની તો વાત દૂર જ રહી ગઈ, પણ તમારા ને મારા જેવા નહીં નથી થતો. આ સરકાર તમારું ને મારું તો વિચારવાની વાત દૂર, નાના લોકોનું વિચારતી નથી, માત્ર ને માત્ર ઉદ્યોગકારોનું વિચારે છે.
હા ભાઈ એમ કે છે માત્ર ઉદ્યોગકારોનું વિચારે છે, તમે એમ કહો છો મધ્યમ વર્ગને સૌથી વધારે ફાયદો થયો છે.
કમળો હોય ત્યાં પીળું જ દેખાતું હોય, એવી રીતે વાસ્તવિકતા બજેટની અંદર 2000, મેં કહ્યું એમ 2014માં દેશનું સુકાન ગુજરાતના લાલ અને ભારત માતાના સપૂત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી લીધું છે ત્યારથી ગુજરાતનું રાજકોટ શહેર જેવું મોટા શહેરો હોય ગુજરાતના કોઈ પણ કે અંતરિયાળના ગામડા હોય ત્યાં સુધીની જો કોઈ ચિંતા કરતી હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને દેશના વીર સપૂત નરેન્દ્રભાઈ મોદી આ જનકલ્યાણકારી અનેક યોજનાઓ, અનેક પ્રકલ્પો દેશના લોકો માટે ખુલ્લા મૂકી રહ્યા છે. ભૂતકાળમાં જ્યારે કોરોના જેવી વૈશ્વિક મહામારી હતી ત્યારે સમગ્ર વિશ્વના જે ડેવલપિંગ રાષ્ટ્ર કહેવાય, ડેવલપિંગ સ્ટેટ કહેવાય, એ બધા ક્યાંક ને ક્યાંક વામડા પુરવાર થયા હતા, ત્યારે ભારતે અનાજના ભંડાર ખુલ્લા મૂકી દીધા હતા ગરીબ માણસો માટે, સાવ વિના મૂલ્યે અનાજ, જેનું યુએસમાં પણ નોંધ લેવાની સમગ્ર વિશ્વએ નરેન્દ્રભાઈના આ નિર્ણયની નોંધ લીધી અને એનું એનાલિસિસ કરવા માટે, એને રિસર્ચ કરવા માટે વિદેશોથી અહીંયા લોકો ટીમ આવી કે આવડા મોટા જનસમૂહ 130 કરોડની જનતાને, એમાં ગરીબ જનતાને કેવી રીતે મફત અનાજ પૂરું કરી શકે આ ભારત રાષ્ટ્ર. આ ભારતના એક, હું તો આને સંત પુરુષ કહું છું, રાષ્ટ્ર પુરુષ કહું છું કે આ રાષ્ટ્ર માટે પોતાની કોઈ પણ ઓલી રીતે વિકાસ, વિકાસ અને વિકાસનો જે મંત્ર ચરિતાર્થ કર્યો છે ખરા અર્થમાં, એ રીતે આગળ આ સરકાર વધી રહી છે.
એટલે આ ભાઈને કમળો છે એવું કયો છો?
એ ભાઈને કમળો હોય એવું નથી કહેતો, પણ ક્યારેક આપણી જોવાના દ્રષ્ટિકોણો અલગ અલગ હોઈ શકે. જ્યારે આપ પોઝિટિવલી વિચારો તો 12 લાખની ઇન્કમમાં તમને ટેક્સ ફ્રી કરી આપ્યું, તો આ એક નિર્ણય જનમાનસને, સામાન્ય મધ્યમ વર્ગ અને ગરીબ માણસોને આ અસર થશે. ભૂતકાળની અંદર કોઈ નેટ બેન્કિંગ સુવિધા હોય કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન હોય, આવું કોઈ એક ભારતની અંદર કલ્પના નહોતી કરી. દેશની અંદર સંસદની અંદર જે લોકોનું મંદિર કહેવાય લોકસભાની અંદર દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહે જ્યારે આ વિશે ચિતાર આપ્યો હતો વિસ્તારપૂર્વક કે ભૂતકાળમાં કોઈ કલ્પના નહોતી કરી કે પેટીએમ જેવી કે ઓનલાઈન એપથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થશે ભારતની અંદર. કેમ કે લોકો એવું માની રહ્યા હતા કે ભારત છે એ ત્યાં સાક્ષરતા નથી, ત્યાં એજ્યુકેશનનો અભાવ છે, એટલે આવી કોઈ શક્યતાઓ નથી. પણ આ સરકારે આજે મોટા ભાગનું ટ્રાન્સપરન્સી બેઝ થઈ ગયું. આજે રિક્ષા ચાલક હોય એના પણ રિટર્ન ભરાય છે. એટલે ધીમે ધીમે આ દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે અને હું ત્યાં સુધી કહું છું કે આ વિકસિત ભારત તરફનું આ દોટ છે અને આવનારા સમયની અંદર આ ભારત છે એ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે. અને એક દિવસ આ સર્વ લોકોનું જે એક સપનું છે કે ભારત વિશ્વગુરુ બને, એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે સનાતન ધર્મની અંદર જે મહાકુંભ ચાલી રહ્યો છે એ આ એનડીએની સરકાર, નરેન્દ્રભાઈ મોદીના વિચારો, નરેન્દ્રભાઈ મોદીની સરકાર આ જ બધું પરિકલ્પના પૂર્ણ કરી શકે લોકોની.
મિસમેનેજમેન્ટ પણ થયું હતું, ઘણા લોકોના જીવ પણ ગયા છે, એવું પણ છે ને?
આપે આપના માધ્યમથી જે દિવંગત આત્માઓ અને જે કોઈ જીવ ગુમાવ્યા છે એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. સાથે સાથે જે કોઈ એમાં શારીરિક તંદુરસ્ત જલ્દીથી થઈ જાય એવી પણ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ. પણ આવડું મોટું જ્યારે ત્યાં 30-30 કરોડ લોકો કુંભ મેળામાં શાહી સ્નાન કરવા જતા હોય મૌની અમાવસમાં, ત્યાં આજે આપણે ઘરની અંદર 10 લોકોનું મોટું કુટુંબ હોય તો એમાં પણ ક્યારેક પ્રસંગો અથવા કોઈ પ્રસંગ હોય આપણે ત્યાં સારો નરસો, તો ક્યાંક નાનું મોટું મિસમેનેજમેન્ટ થાય ત્યારે કરોડોની જ્યારે જનમેદની અને જ્યારે સનાતન પ્રેમીઓ પ્રયાગરાજની અંદર ઉમટી પડ્યા છે ત્યારે આ યોગી સરકારને પણ આપના માધ્યમથી હું અભિનંદન પાઠવું છું કે કેમ કે બેન મૂન અને કાબિલે દાદ આયોજન છે.
તમે જે બજેટની વાત કરી એમાં ભાઈ એવું કીધું કે તમારો દ્રષ્ટિકોણ એવો છે એટલે તમને આ બધી નેગેટિવ વાતો દેખાય.
હા, એમાં એવું છે કે ભક્ત હોય એને ત્યાં ભગવાન દેખાય, આ ભગત છે એને એના ભગવાન જ દેખાશે. એટલે એ એમ જ કહેવાના છે કે ભાઈ મને આ એક ભાઈની વાત નથી, પણ ખરેખર મેન્ટાલિટી એ રીતની થઈ ગઈ છે કે ભાઈ જે અમુક નેતાઓને લોકો છે ને ભગવાનની જેમ પૂજતા હોય છે, એની પાછળ ગાંડાની જેમ એનો જાપ જપતા હોય છે. ખરેખર પછી એને એનું ખરાબ કંઈ દેખાતું જ નથી. એ ગમે એટલું સારું કરે, ખરાબ કરે, એને કાંઈક કરતા કંઈ એનાથી નિસ્બત નથી, પણ એને એના ભગવાને કર્યું છે એટલે એને સારું જ કર્યું છે, એને એમ જ લાગવાનું છે. ભગવાનના મતલબથી મારો અર્થ કોઈ ભગવાનને કહેવાનો નથી, પણ હું એક નેતાની વાત કરું છું આ બાબતે. હવે વાત રહી કે ભાઈ મધ્યમ વર્ગીયોને ધ્યાનમાં રાખીને બજેટ બહાર પાડ્યું છે, તો એ ભાઈને હું એ સવાલ પૂછવા માગું છું કે તમારો મંથલી ખર્ચ ઘરનો કેટલો અને આ બજેટ આવવાથી તમારા ઘરમાં કેટલા રૂપિયા બચશે, મને એટલું ખાલી સમજાવી દે. એના ઘરમાં માની લ્યો એનો મંથલી ઘરનો ખર્ચ 50,000 હોય તો એના ઘરમાં 5,000 વધે છે, 2,000 વધે છે, તો આ બજેટ એમના માટે ફાયદાકારક છે ને મારા માટે ફાયદાકારક છે. સરકાર કોઈ પણ હોય, સરકાર સારું બજેટ પાસે બહાર પાડશે તો લોકો એને આવકારવાના જ છે. પણ 12 લાખ સુધીની રાહતની એ ભાઈએ વાત કરી, જેમ કે તો મેં પહેલાં કીધું કે 4 લાખની જે કમાણી કરતું હતું એ પહેલાંય ટેક્સ નહોતો ભરતો, નથી અત્યારે ભરવાનો. સરકારે એલસીડી એલઈડી મોબાઈલમાં રાહત આપી છે ટેક્સમાં કે એના ભાવ ઓછા કર્યા, તો એ બધી લક્ઝરિયસ લાઈફ છે. 60 ઇંચનું ટીવી લેવાવાળો માણસ છે તો એ 1 લાખ દઈ શકવાનો છે ને 1,12,000 દઈ શકવાનો છે, પણ તમે હું 1,12,000 નહીં આપી શકી. એટલે એ લક્ઝરિયસ લાઈફ સ્ટાઇલની વાત થઈ. એટલે એ ભાઈને મારો સવાલ ખરેખર એ છે કે તમારો મંથલી ખર્ચ જો 50,000 હોય અને આ બજેટ આવવાથી તમારા ઘરમાં 5,000 રૂપિયા વધે છે, તો આ બજેટ તમારા માટે ફાયદાકારક છે અને મારા માટે ફાયદાકારક છે. તો આપ મને સમજાવો કે આ બજેટ એક નાના વર્ગના લોકોના માટે કઈ રીતે ફાયદાકારક છે?
બિલકુલ, અન્ય અલગ અલગ પ્રતિભાવ આવી રહ્યા છે. આપનું શું માનવું છે આ બજેટનું? આપણે પણ જોયું હશે, કારણ કે તમે પણ ઉદ્યોગ ધંધા સાથે સંકળાયેલા છો, કોન્સ્ટ્રક્શન લાઇન સાથે સંકળાયેલા છો, તમને આ બજેટમાં શું ફાયદો લાગે છે?
આ બજેટમાં ફાયદો નથી અને નુકસાન નથી, એવરેજ એવરેજ બજેટ છે. કારણ કે એક હાથે મધ્યમ વર્ગને એક હાથે દીધું છે અને એક હાથે લીધું છે. જે કાંઈ ટેક્સીસ છે, જે આવકમાં જે કાંઈ છૂટછાટ આપી છે, પણ પછી જે કાંઈ ઇન્કમ જે છે 12 લાખ સુધીની, એ પછી જ્યારે ખર્ચ કરે છે ત્યારે ખર્ચ કરવામાં જે કાંઈ ટેક્સ ભરવો પડે છે, એટલે એક હાથે લીધું છે ને બે હાથે બીજા હાથે લીધું છે.
એક હાથે લીધું છે, બીજા હાથે લીધું છે. સરસ વાત કરી ભાઈએ. આપનું શું માનવું છે આ બજેટને લઈને? આપને કઈ ફાયદો લાગ્યો પોતાના માટે કઈ આમ?
હા, મધ્યમ વર્ગને પહેલો ફાયદો તો એ છે સાહેબ કે જે 12 લાખ રૂપિયાની છૂટ મળી છે, એની અંદરથી વિષય એવો બનશે કે 12 લાખ રૂપિયાની છૂટ મળતા માણસો ખુલીને પોતાનું IT return file કરશે. એની અંદર બેનિફિટ એ થશે કે એ ફાઇલ જો એ ફાઇલિંગ કરશે તો એ ફાઇલના બેઝ ઉપર એને ગમે ત્યાં લોન મળશે, પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકશે અને એ બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે એને ઊંચા લેવલનું IT return જોઈએ તો એના માટે સરકારે એને બેનિફિટ આપવા માટે 12 લાખ રૂપિયાનું રિટર્ન ફાઇલિંગની છૂટછાટ આપી છે. તો એ એટલા માટે બેસ્ટ રહેશે, કેમ કે એ વ્યક્તિઓ પોતાનો બિઝનેસ ખોલશે, એની અંદરથી બિઝનેસ કરી અને પોતાની રોજીરોટી ચલાવશે. આ મધ્યમ વર્ગને પ્લસ બેનિફિટ છે.
તમે કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા છો, આમાં કંઈ લાગે છે કે કન્સ્ટ્રક્શનની જે રો મટીરિયલ છે, તેમનું બાંધકામ છે એ સસ્તું થશે, લોકોને થોડુંક થોડુંક સસ્તું ઘર મળશે, એવું કંઈ છે શક્યતા?
એમાં એવું છે કે એફોર્ડેબલ હાઉસમાં જે પહેલાં સબસિડી જે આપતા હતા ને જે બંધ કરી દીધી છે, જો આ બજેટમાં એ સબસિડી પાછી ચાલુ કરી દીધી હોત અને મધ્યમ વર્ગને એફોર્ડેબલ જે હાઉસ માટે જે થોડીક રાહત આપી હોત તો ઘણો ફાયદો રહેત.
ઓલી 2.5 લાખ વાળી જે સબસિડી મળતી હતી એ હજી નથી કરી આ બજેટમાં ચાલુ?
જી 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 ના, નહીં, હજી નથી કરેલી. એ સબસિડી જો પાછી ચાલુ કરી હોત તો મધ્યમ
એ બંધ શું કામ કરી તમને કંઈ ખબર છે? ક્યારે બંધ કરી, શું કારણ આપી બંધ કરી કંઈ?
નહીં, કાંઈક કોઈ જાતનું કારણ નથી આપ્યું, એકાએક જ સબસિડી પાછી ખેંચી લેવામાં આવી છે. તદુપરાંત ઈવી સ્કૂટરમાં જે કાંઈ 20% સબસિડી મળતી હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. ગુજરાત સરકારમાં, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં શું પોલિસી છે બહુ આઈડિયા નથી, પણ ગુજરાત સરકારમાં એ 20% જે સબસિડી ઈવી વ્હીકલ ઉપર જે મળતી હતી એ બંધ કરી દેવામાં આવી છે. હજી ક્યારે ચાલુ કરે કાંઈ નક્કી નથી.
બિલકુલ, આ હતા રાજકોટના લોકો જે કેન્દ્રીય બજેટ આજે રજૂ કરવામાં આવ્યું તેને લઈને પોતપોતાના પ્રતિભાવો છે તે લોકોએ રજૂ કર્યા હતા. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.